જવાનું છે એક દિવસ છેલ્લા ધામ, વિસામો અમારો સૌનો છે, એનું નામ છે અંતિમ ધામ. નમસ્કાર, હું Ketan Patel અને આજે વાઘરોટાના મુક્તિધામે છીએ કે જ્યાં કોઈને આવવાનું ના ગમે તેવા મુક્તિધામ. જે અહીંયા મુક્તિધામ હતું એ પહેલાં જોવું પણ ના ગમે એવું હતું, પણ અત્યારે જ્યારે એનું કાયાપલટ થઈ ગઈ છે ત્યારે એક સમાજમાં સંદેશો જાય કે ભાઈ, જે જગ્યા છે આપણી, છેલ્લો અંતિમ પડાવ છે, અંતિમ ધામ છે, એ તો ઉત્તમ હોવું જોઈએ. તો કેવું અંતિમ ધામ છે મારા ગામનું, એનો વીડિયો તમારે આખો જોવાનો છે. શક્ય હોય તો તમારા ગામમાં પણ તમે બધાના સહયોગથી આવું અંતિમ ધામ બનાવી શકો છો, કારણ કે છેલ્લે આપણો બધાનો રસ્તો તો એક જ છે, આવવાનું છે અહીંયા જ. તો આપણે જે આ છેલ્લો પડાવ છે એ જગ્યા સ્વર્ગ જેવી સુંદર હોવી જોઈએ. તો હાલો તારે સ્વર્ગ જેવી સુંદર જગ્યાની મુલાકાત કરીએ આપણે. પરિશ્રમ અને મનમાં સંકલ્પ હોય તો બધું જ થઈ શકે છે. આ અંતિમ ધામ પહેલાં કેવું હતું આપ જોઈ શકો છો. એના ફરતે વરંડો પણ નહોતો, ત્યાં બેસવું પણ ના ગમે એવું હતું. 2017નો એક દિવસ હતો જ્યારે ત્યાં સ્મશાને બધા ભેગા થયા અને નક્કી થયું કે આપણું જે આ અંતિમ ધામ છે, જે સ્મશાન છે, એ સુંદર હોવું જોઈએ. અને પછી તો 2017થી લઈને આ 2024માં સ્મશાનની કાયાપલટ થઈ ગઈ. પણ આ કાયાપલટ કરવા માટે તમે જે વિડીયોમાં જે લોકોને જોઈ શકો છો ને જેના વીડિયો અપ્રાપ્ય છે એવા વ્યક્તિઓ ગોપાલભાઈ તલાટી સાહેબ, વિષ્ણુભાઈ પટેલ નિવૃત્ત આર્મીમેન, અમૃતભાઈ સરપંચ, કૌશિકભાઈ રામાભાઈ પટેલ, રમેશભાઈ મથુરભાઈ પટેલ, વિનુભાઈ કાંતિભાઈ પટેલ, સંજયકુમાર ચંદુભાઈ પટેલ જેવા મિત્રોએ ખૂબ સહયોગ આપ્યો છે અને આ અંતિમ ધામને કાયાપલટ કરી નાખી છે. એના સિવાય જે દાતાઓ છે એમના દાન થકી અવિરત દાન ચાલુ રહ્યું અને આખું જે અંતિમ ધામ હતું એ આખું સ્વર્ગ બની ગયું. ત્યાં ભજન પણ હવે અંતિમ ધામમાં થાય છે. ગામના ચોરે લોકો બેસતા નથી, પણ આ મુક્તિધામમાં બેસવા માટે આવે છે. તો બહુ બધી વાતો ન કરતા ચાલો તમને મુક્તિધામ બતાવું કે કેવું મુક્તિધામ બની ગયું છે. અંદર પ્રવેશ કરીએ છીએ. સુંદર રસ્તો છે. રસ્તાની બંને બાજુ સપ્ત ઋષિના મંદિરો આવેલા છે. એમના પણ દાતા હતા. આજુબાજુ આપ જોઈ શકો છો કે કેવી સુંદર મૂર્તિઓ મૂકી છે અને નાના મંદિરો બનાવ્યા છે. એના સિવાય બાપા સીતારામની મૂર્તિ પણ અહીંયા છે અને આ અહીંયા થાંભલો લાગશે, જેથી કરીને રાત્રે પણ જો સ્મશાનનો ઉપયોગ કરવાનો હોય તો થઈ શકે. જન્મ અને મરણ કોઈના હાથમાં નથી, ત્યારે બધી જ પોસિબિલિટી સાથે એડવાન્સમાં અમારું ગામ ચાલી રહ્યું છે. આ સપ્તઋષિની પ્રતિમાઓ, એના સિવાય ભગવાન દેવાદિદેવ મહાદેવ, જેને ભભૂત ચડે છે એવા મહાદેવનું મંદિર અહીંયા બન્યું છે. કાળા કલરની મૂર્તિ શોભી રહી છે. એમના પણ દાતા છે, એના ઉપર લગાવેલ કાચના દાતા પણ છે. આ ડાયાભાઈ સાહેબ જે અમારા નિવૃત્ત આચાર્ય હતા, એ એમના વંશજોએ મોટું દાન કરી અને આ ઉપવન બનાવ્યું છે, જ્યાં પક્ષીઓ પાણી પીવાના છે, કિલ્લોલ કરવાના છે અને વૃક્ષો પણ ઘણા બધા લાગ્યા છે. પાણીની સુવિધા અદ્ભુત કરવામાં આવી છે. દરેક ઝાડની નીચે એક પાઇપ ગોઠવવામાં આવી છે. આ બધા ઝાડ થઈ જવાના છે. તો ભવિષ્યમાં આ કેવું સુંદર લાગવાનું છે આપ જોઈને કલ્પના કરી શકો છો. દિવાલો ઉપર સુંદર સુવાક્યો લખેલા છે. આ ઓરડી છે કે જ્યાં લાકડા મૂકવામાં આવશે. આ ઓટલા આવા બનાવ્યા છે અદ્ભુત, અને જે દિવાલો ઉપર સુવાક્યો છે એ તો અદ્ભુત છે. જ્યારે તમે આવો તો તમારું હૃદય પરિવર્તન કરી નાખે એવા સુવાક્યો છે. સાથે સાથે બેસવા માટે એક મોટો શેડ બનાવ્યો છે, બાંકડા પણ છે, પીવાના પાણીની વ્યવસ્થા પણ છે અને નાહવા માટે પણ પાણી અહીંથી પૂરું પડાય એ રીતના મોટો ટાંકો પણ લગાવવામાં આવ્યો છે. બધી જ રીતે સુંદર સ્મશાન અંતિમ ધામ બનેલું છે. આ અંતિમ ધામ તરફ હું જઈ રહ્યો છું. આપ જુઓ કેવું સુંદર લાગે છે. જાણે આ હું કહી રહ્યો છું એટલે તમને ફીલ થાય છે કે આ અંતિમ ધામ છે, બાકી આ કોઈ ઉપવનથી કમ નથી. તો આવા ઉપવન જેવા અંતિમ ધામને બનાવવા માટે હું આગળ બોલ્યો એ તમામ વ્યક્તિઓને, એના સિવાય નામી અનામી વ્યક્તિઓએ ખૂબ પરિશ્રમ રેડ્યો છે. એમાં વિષ્ણુ કાકા અને ગોપાલભાઈ તલાટી સતત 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 મંડેલા રહેલા છે, જેના કારણે આ શક્ય બન્યું છે. નાનું મોટું 5,000થી લઈ અને 25,000 સુધીના દાન લોકોએ કરેલા છે. લાખ દોઢ લાખ રૂપિયા પણ દાન આવેલું છે. દાનની સાથે સાથે દાતાઓના પરિશ્રમ થકી આ અંતિમ ધામનો ઉપરનો વ્યૂ તમે જુઓ કેવું લાગી રહ્યું છે. એકદમ સુંદર જગ્યા, જે સમાજ માટે પણ એક આદર્શ બનશે. અને અહીંયા દાતાઓ દ્વારા જે દાન આપવામાં આવ્યું છે એની તકતી પણ લગાવવામાં આવી છે. એ તમામ દાતાશ્રીઓનો આભાર માનીએ છીએ. કૌશિકભાઈ રામાભાઈ પટેલ, તેઓ પણ અથાગ પરિશ્રમ કરતા હતા. આ સિવાય અનુપમભાઈ પટેલ પહેલાં ઘણું બધું સંભાળતા હતા અને અત્યારે પણ એ તેઓ રસ લઈ રહ્યા છે.
એના સિવાય પણ નામી અનામી હું જાણું છું એવા લોકો, જો કોઈનું નામ રહી ગયું હોય તો પ્લીઝ મને માફ કરજો. પણ સતત તમારી સેવા થકી આ કામ થયું છે ત્યારે હૃદયથી વંદન કરવાનું મન થાય છે. તમે આ એટલા સહકારથી, સાથ સહકારથી જે કાર્ય કર્યું છે એ આવનારી પેઢી આને જોઈને શીખવાની છે. તો ભવિષ્યમાં પણ આવો સાથ અને સહકાર ગામમાં બની રહે અને આપણું ગામ એક આદર્શ ગામ બની અને એક ઉમદા નાગરિકો બનાવે. કોઈ જ પ્રકારનો ભેદભાવ રાખ્યા વગર સૌ સાથે મળીને કામ કરીએ, કારણ કે છેવટે તો આપણે બધાએ ક્યાં જવાનું છે? અંતિમ ધામ તરફ. ત્યારે અંદરના હુંને છોડીને આપણે બધા સાથે મળીને ઘણું બધું પામી શકીએ એમ છીએ. તો એ સાથે આ વીડિયો અને અંતિમ ધામના વીડિયો સાથે પણ એક વિનંતી કે આપણે સૌ સાથે મળીને જ રહીશું, જોડાયેલા રહીશું અને આપણી એકતા જબરજસ્ત બનાવીશું. ત્યારે અંતિમ ધામ અમારા ગામનું તમને કેવું લાગ્યું? 140 દિવસથી વધારે મહેનત કરનાર વિષ્ણુ કાકા દેખાયા હમણાં તમને. તલાટી સાહેબ પણ ગજબ લાગેલા હોય છે. સાથે સાથે આ પરિસરમાં એક વખત તમે જ્યારે મુલાકાત લેશો તો તમને અદ્ભુત આનંદ આવવાનો છે. આભાર. અમારા અંતિમ ધામમાં વિશેષતા તો જુઓ કે મહિલાઓ, બાળકો સૌ સાથે આવે છે. અહીંયા ભજન પણ થાય છે. આવું ભાગ્યે જ તમે જોતા હશો કે ક્યાંય સ્મશાનમાં ભજન થતા હોય. તો આ એક વિશેષતા છે કે અહીંયા બાળકો, મહિલાઓ, અબાલ વૃદ્ધ સૌ અહીં આવે છે અને ખરેખર મોજ કરે છે. ખબર પડે છે કે ભાઈ, આ અમારું છેલ્લું વિસામો છે. ફરીથી આ.